હા હા, જો અહીંયા સલમાન ખાનની સ્ટાઇલમાં આવે છે કે અજય દેવગણની સ્ટાઇલમાં? આમ આમ ગરદન આમ કરે. હા, અજય દેવગણની સ્ટાઇલમાં છે. શું નામ છે ભાઈજી આપનું?
રવિ.
રવિ અને રવિના. તમે જુઓ તો ખરા, આજે સારું છે રવિવાર નથી પાછો એમ. કાંઈ વાંધો નહીં, અમારા રવિભાઈ આવી ગયા. રવિભાઈ, એક વખત તમે પહેલા તો તમારા બે હાથ બતાવી દો, નહીંતર લોકોને એમ થાય કે પછી આ પોતાની ચિઠ્ઠી ન લઈ આવ્યો એમ. એટલે હાથ ઉપર કરી. યસ, હવે તમે આ ડ્રમ સેટ તમને ખોલી આપું છું. તમે તમારી રીતે તમને જે મોજ આવે ને એમ ચિઠ્ઠીઓ મિક્સ કરી લો, યુટ્યુબ પર લાઈવ કરી દો. વાહ, બધા કૂપન નીચે એક પણ ચિઠ્ઠી ન પડે એનું બહુ ધ્યાન રાખજો. યસ, સમય થઈ રહ્યો છે બિલકુલ સવા અગિયાર વાગ્યાનો. રવિભાઈ રેડી? હજી કાંઈ મનની મનમાં ન રહી જાય અને એમાંય ન કરે નારાયણ, હું તો કહું તમને જ ઇનામ લાગે, તમે રાજી થઈ જાઓ યાર. એક વખત આ ફેરવી પણ નાખો હજુ પણ, એટલે કદાચ. વાહ, યસ, તો રવિભાઈએ બધાનું કિસ્મત કર્યું છે પેક. દોરી છોડી નાખો. લગ્ન થઈ ગયા રવિભાઈ? તો તો છેડા છેડી છોડવાનો અનુભવ છે. આ છે અમારા રવિભાઈ, જેઓએ બધા કૂપન છે મિક્સ કરવા માટેનો લાભ લીધો છે. એક વખત સરસ મજાનું હેન્ડલ પણ ધીમે ધીમે, બિલકુલ ધીમે ધીમે, જેથી બધા, વાહ, તાળીઓનો ગડગડાટ શરૂ કરો તમે, એટલે થોડીક જોર લગાવવું પડશે રવિભાઈ. વાહ રવિભાઈ, એક વખત જોરથી રવિભાઈ માટે તાળીઓ થઈ જાય આંબરડી. ઓકે, વાહ, હજુ કોઈને ઈચ્છા હોય તો. વાહ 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 કવિરાજ, ધીમે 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 કવિરાજ, ધીમે ધીમે કવિરાજ, ધીમે. નહીં, કવિએ ફેરવ્યું ચકેડું હો. ગઢવી છે, વાત પૂરી થઈ ગઈ ભાઈ. સાડા અગિયાર સુધી ફેરવો રહેવા દેવાનું. ધીમે ધીમે જરાક હાથ રાખજો, ધીમે ધીમે કવિરાજ. એ બાજુ નહીં, એ બાજુ નહીં, એ પત્રો છે, હાથ પછી છોલાઈ જાય, દવાખાનું પાછું છેટું બહુ. બસ ધીમે, વાહ, થોડા ઉપર જવા દે, ઉપર. બરાબર કવિરાજ, અગિયાર લાખ બાંધો છો એ પ્રમાણે. આખું ગામ રાહ જોઈને બેઠું છે અમારા કવિરાજ. જય માતાજી, જય વિહળ રાબાની. અને હવે આ જો ચિઠ્ઠીઓ પડી જાય પવનમાં તો અંદર નાખી દેવાની છે. આ શક્ય હોય તો ઉપરના ફેન છે એ બંધ કરી દો.
આ અંદર નાખી દો બેટા, ત્યાંથી પડી જાય રવિના, ત્યાંથી પડી જાય તો અંદર નાખી દેજો, બધી નાખી દો અંદર. કોઈ ચિઠ્ઠી પડી જાય તો પહેલા અંદર નાખી દેવાની છે, પછી જ આપણે ચિઠ્ઠી લઈશું. આ બધી અંદર નાખી દે બેટા. રવિના, થોડુંક તારે મજૂરી કરવી પડશે આજે મારા માટે. જે પડી ગઈ એ પણ નીચે નીચે પડી ગઈ, તારા પગ પાસે ત્યાં. વાહ, હવે થોડું ઉપર રાખશું. એક જ મિનિટ, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં, બધી. હવે ક્યાંય ઓકે, એ તો નકાઈ જેનો કિસ્મત ચોટી ગયો છે એને તો ખૂણે ખાંચરે જ પડી હશે. ઓકે, હવે એક વખત આપણે રવિના આ બાજુ સામે, લોકો સામે, બે હાથ ઉપર બેટા એક વખત. યસ, આ છે રવિના. શું નામ છે રવિના? પૂરું આખું નામ?
રીબડિયા રવિના પ્રવીણભાઈ.
રીબડિયા રવિના પ્રવીણભાઈ. તો રવિના આપણી સાથે છે. એક જ નિયમ છે, કાંઈ પણ પરિસ્થિતિ થાય, લાઈટ જાય, બીજું ત્રીજું, તારે તારી ચિઠ્ઠી ત્યાં જ રાખવાની, એક કદમ પણ નથી હલવાનો, કોઈની બાજુમાં નથી જવાનો, કેમેરા સામે ચિઠ્ઠી ખોલી અને આમ બતાવવાની, અને એક જ ચિઠ્ઠી લેવાની છે. ખોબો ના ભરતી મારી બેન, નકા ઉપાધિ થાય, ગામ ઉજાગરો કરે છે, આપણું ધજાગરો થાય. સો રવિના તૈયાર છે, આંબરડી તૈયાર છે, મિક્સ કરી અને એક ચિઠ્ઠી લેવાની છે. ઓકે, બે હાથ ઉપર ફરીથી એક વખત આપણે બધા તાળીઓથી રવિનાને વધાવીએ. યસ, here we go. સરકારી સાથે શરૂ કરીએ છીએ મિક્સ કરીને. વાહ વાહ
ભલે ભલે ભલે.
બેટા, રવિના રવિના રવિના, અહીંયા અહીંયા ઊભી રે, અહીંયા ઊભી રે, અહીંયા ઊભી રે, ત્યાં ત્યાં ત્યાં, એક જ મિનિટ. કેમેરા વાળા થોડા દૂર. આહા, બાપો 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 બાપો. સરસ. હવે જુઓ તમને કહું, થોડા દિવસ પહેલા હું એક કાર્યક્રમ માટે ઊંડવી આવ્યો હતો. આ ઇનામ અગિયાર લાખનું જેમને લાગ્યું છે એ ગામનું નામ છે ઊંડવી. મજાની વાત ઈ છે કે આ જે પણ ભાઈ હોય કે બેન હોય, એમણે ટીકીટ એટલે કે આ કૂપન લીધું છે આજે જ ઓગણીસ તારીખે, અને એનું નામ છે, હવે સામે લોકો સામે બેટા, લોકો સામે એક ફોન લેજો જેને ફોન કરવા થાય. જો કે ફોન તો થઈ ગયા છે, નામ આવશે એટલે. એનું નામ છે ટોકન નંબર બાવન આઠસો પચાસ, અને એ ભાગ્યશાળી અગિયાર લાખ રૂપિયાના ભાગ્યશાળી વિજેતા છે જય નવઘણભાઈ, ગામ ઊંડવી. મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ બાર. ફોન હાજર હોય તો અહીંયા આવજો પાછા, હાજર હોય તો અહીંયા આપણે ફોન લેતા આવજો સાથે. લગાવો ફોન, લગાવો.
આહા આહા, તાળીઓ ચાલુ રહેવી જોઈએ, તાળીઓ ચાલુ રહેવી જોઈએ. રવિના બેટા, ઊંડવી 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 ઊંડવી. અગિયાર લાખ વાળો છે, રસ્તો દેજો મારા વાલા, વચ્ચેથી આપડતા નહીં. નંબર ડાયલ કરો, એમનો મોબાઈલ સાથે હશે ભાઈ, નંબર ડાયલ કરો. ત્રેસઠ પાંચ બાર એકોતેર ચાર છાસઠ. સંજયભાઈ, ત્રેસઠ પાંચ બાર એકોતેર ચાર છાસઠ. ભાઈ ભાઈ ભાઈ, આહા, ત્રેસઠ પાંચ બાર ફોન કરો. એ નંબર વાગશે ને, રિંગ વાગશે ને, તમારામાં વાગશે કે બીજે ક્યાંય? હા વગાડો, ફોન કરો. ત્રેસઠ પાંચ બાર એકોતેર ચાર છાસઠ. વાગે એટલે કેમેરા સામે રાખજો. નેટવર્ક ઓછું આવશે તો કાંઈ વાંધો નહીં, ફોન આપણે લગાડીશું. તમારામાં નેટવર્ક આવે છે? થોડું ઘણું આવે છે? આમના નંબર ઉપર ડાયલ કરો. તમારો નંબર બોલો સંજયભાઈ. એક કામ કરો, મારો ફોન અહીંયા છે, મારા નંબર ડાયલ કરો. કટ કરો, કટ કરો, મારા નંબર ગામને દેતા નહીં. ભલા મારો નંબર એ સેવ રાખ્યો છે ભાઈ તમે, ભલામણા ગજબ હો. યસ, સ્ક્રીન પર બેટા આમ બે સાથે રાખજે. ત્રેસઠ પાંચ બાર એકોતેર ચાર છાસઠ. યસ, અહીંયા બાજુમાં રવિના બેટા મારી બાજુમાં આવો. યસ, આ છે ભાગ્યશાળી વિજેતા જેમના ફોનમાંથી અત્યારે ફોન થઈ રહ્યો છે અને એ ફોન મારા મોબાઈલમાં વાગી રહ્યો છે એમનું. હવે ઉપાડજો ફોન. હલો,
બોલો સાહેબ.
મજામાં?
એકદમ મજામાં જ હોય ને હવે.
ભાઈ ભાઈ, હવે તો મોજમાં જ હોય ને. વધાવો તાળીઓના ગગડાટથી. આ છે અમારા ભાગ્યશાળી વિજેતા. એમણે કહ્યું કે આ દીકરીએ જેણે અમારી ચિઠ્ઠી ખોલી, અમારું નસીબ ખોલ્યું, એને અગિયારસો રૂપિયા અમારે દેવા છે દીકરીને. મેં કીધું કે મારું માન રાખશો? તો કે તમે કયો એટલો. મેં કીધું અગિયારસો ના એકવીસો કરી નાખો. મને કે એકવીસો કરી નાખો. એટલે પહેલા તો આ દીકરી માટે જેમણે ચિઠ્ઠી ખોલી છે એને એકવીસો રૂપિયા અને આ મંદિર માટે રૂપિયા એક લાખ પૂરા એમના પરિવાર તરફથી આપવામાં આવે છે. તાળીઓનો ગડગડાટ, એક લાખ રૂપિયા મંદિર માટે. વાહ, તમારા પરિવારનો ખૂબ ખૂબ આભાર. અને આપણો તો મેળ પડી ગયો. એકવીસો રૂપિયા અમારી દીકરી લાડકવાઈ રવિના માટે, એને પણ તાળીઓના ગગડાટથી આપણે વધાવી લો. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી આપનો આભાર.